મીરાબાઈ કેવા ભક્ત હતા? ચાલો જાણીએ આજે મીરાબાઈની ભક્તિ વિશે. મીરાબાઈ ભગવાન શ્રી કૃષ્ણના સૌથી મોટા ભક્ત માનવામાં આવે છે. મીરાબાઈએ જીવનભર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી હતી. તેમનું મૃત્યુ પણ ભગવાનની મૂર્તિમાં જ સમાયું. મીરાબાઈની જયંતિ વિશે ઐતિહાસિક રેકોર્ડ તો નથી, પરંતુ હિન્દુ કેલેન્ડરમાં શરદ પૂનમના દિવસે મીરાબાઈની જયંતિ સ્વરૂપે મનાવવામાં આવે છે. મીરાબાઈના જીવન સાથે જોડાયેલી અનેક વાતો આજે પણ રહસ્યમય માનવામાં આવે છે. મીરાબાઈ જોધપુર, રાજસ્થાન, મેવાડ રાજકુળ રાજકુમારી હતા. મીરાબાઈ મેડતા મહારાજના નાના ભાઈ રતનસિંહની એકમાત્ર સંતાન હતા. મીરાબાઈ જ્યારે 2 વર્ષના હતા તેમની માતાનું મૃત્યુ થઈ ગયું, માટે તેમના દાદા રાવ દુદા તેમને મેડતા લઈ આવ્યા અને તેમની દેખરેખમાં તેમનો ઉછેર કર્યો. મીરાબાઈનો જન્મ લગભગ 1498માં થયો હતો. ઇતિહાસમાં થોડી જગ્યાએ એવું જાણવા મળે છે કે મીરાબાઈએ તુલસીદાસને ગુરુ બનાવીને રામ ભક્તિ પણ કરી હતી. કૃષ્ણ ભક્ત મીરાબાઈએ રામ ભજન પણ લખ્યા છે. જો કે તેનો સ્પષ્ટ ઉલ્લેખ કોઈ જગ્યાએ મળતો નથી, પરંતુ થોડા ઇતિહાસકારો માને છે કે મીરાબાઈએ તુલસીદાસની વચ્ચે પત્રનો સંવાદ થયો હતો. મીરાબાઈએ તુલસીદાસને પત્ર લખ્યા હતા અને જણાવ્યું હતું કે તેમના ઘરના લોકો તેમને કૃષ્ણ ભક્તિ કરવા દેતા નથી. શ્રી કૃષ્ણને મળવાનો માટે મીરાબાઈએ તેમના ગુરુ તુલસીદાસ પાસે ઉપાય માંગ્યો હતો. તુલસીદાસના કહેવાથી મીરાબાઈએ કૃષ્ણ સાથે રામ ભક્તિના ભજન લખ્યા હતા, જેમાં સૌથી પ્રસિદ્ધ ભજન પાયોજી મેને રામ રતન ધન પાયો છે. જોધપુરના રાઠોડ રતનસિંહ એકમાત્ર પુત્રી મીરાબાઈનું મન બાળપણથી જ કૃષ્ણ ભક્તિમાં હતું. મીરાબાઈના મનમાં બાળપણથી જ શ્રીકૃષ્ણની છબી વસેલી હતી. એટલા જ માટે યુવાનીથી લઈને મૃત્યુ સુધી તેમણે કૃષ્ણને જ પોતાના સર્વસ્વ માન્યા હતા. તેમનો કૃષ્ણ પ્રેમ બાળપણની એક ઘટનાના કારણે ચરમ પર પહોંચી ગયો. બાળપણમાં એક દિવસ તેમના પાડોશમાં કોઈ ધનવાન વ્યક્તિને ત્યાં વરઘોડા આવ્યો. બધી જ સ્ત્રીઓ અગાસીમાં જઈને વરઘોડો જોઈ રહી હતી, ત્યારે મીરાબાઈએ પણ વરઘોડો જોવા માટે અગાસી ઉપર પહોંચ્યા. વરઘોડાને જોઈને મીરાબાઈએ તેમની માતાને પૂછ્યું કે મારો વરરાજો કોણ છે? આ સવાલનો જવાબમાં મીરાબાઈની માતાએ મજાકમાં જ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ તરફ ઇશારો કર્યો અને જણાવ્યું કે આ તારો વરરાજો છે. આ વાત મીરાબાઈના બાળ મનમાં એક ગાંઠ જેવી સમાઈ ગઈ અને તેઓ કૃષ્ણને જ તેમના પતિ સમજવા લાગ્યા.
મીરાબાઈના લગ્ન લાયક થયા ત્યારે તેમના ઘરના લોકોએ તેમના લગ્ન કરવાનું વિચાર્યું, પરંતુ મીરાબાઈએ શ્રીકૃષ્ણને પતિ માનતા હતા અને કોઈ અન્ય સાથે લગ્ન કરવા માંગતા નહોતા. મીરાબાઈની ઈચ્છા વિરુદ્ધ તેમના લગ્ન મેવાડના રાજકુમાર ભોજરાજ સાથે કરી દેવામાં આવ્યા. પતિના મૃત્યુ બાદ મીરાની ભક્તિ દિવસે ને દિવસે વધતી ગઈ. મીરા મંદિર જઈને શ્રી કૃષ્ણની મૂર્તિ સામે કલાકો સુધી નાચતી રહેતી હતી. મીરાબાઈની કૃષ્ણ ભક્તિ તેમના પતિના પરિવારને ગમતી નહોતી. તેમના પરિજનોએ મીરાબાઈને અનેકવાર ઝેર આપીને મારવાની કોશિશ કરી, પરંતુ શ્રીકૃષ્ણની કૃપાથી મીરાબાઈને કંઈ જ થયું નહીં. પતિના મૃત્યુ બાદ મીરા સાથે શું શું થયું? લગ્ન થોડા વર્ષો બાદ જ મીરાબાઈના પતિ ભોજરાજનું મૃત્યુ થયું. પતિના મૃત્યુ બાદ મીરાને પણ ભોજરાજ સાથે સતી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેઓ સતી થવા માટે તૈયાર થયા નહીં. ત્યાર બાદ મીરા વૃંદાવન અને પછી દ્વારકા જતા રહ્યા. ત્યાં જઈને મીરાબાઈએ કૃષ્ણ ભક્તિ કરી અને જોગણ બનીને સાધુ સંતો જેમ રહેવા લાગ્યા. જીવનભર મીરાબાઈએ ભક્તિ કરવાનું કારણે તેમની મૃત્યુ શ્રીકૃષ્ણની ભક્તિ કરતા જ થઈ હતી. માન્યતા પ્રમાણે વર્ષ 1547માં દ્વારકામાં તે કૃષ્ણ ભક્તિ કરતા કરતા શ્રીકૃષ્ણની મૂર્તિમાં જ સમાઈ ગયા. માન્યતા પ્રમાણે મીરા પૂર્વજન્મમાં વૃંદાવનની એક ગોપી હતી અને તે દિવસોમાં તે રાધાની મિત્ર હતી. તે મનમાં ને મનમાં ભગવાન શ્રીકૃષ્ણને પ્રેમ કરતી હતી. ગોપ સાથે લગ્ન થયા બાદ પણ તેમનો લગાવ શ્રીકૃષ્ણ પ્રત્યે ઓછો ન થયો અને કૃષ્ણને મળવાની તડપમાં જ તેમણે પ્રાણ છોડી દીધો હતા. ત્યારબાદ તે ગોપીએ મીરા સ્વરૂપમાં જ જન્મ લીધો હતો.